વડનગર તાલુકા કક્ષાના સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ખટાસણામાં ઉત્સાહપૂર્વક ભવ્ય ઉજવણી. વડનગર તાલુકાના ખટાસણા ગામની પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાના સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય અને ગૌરવપૂર્ણ ઉજવણી યોજાઈ હતી. કાર્યક્રમ દરમિયાન સમગ્ર પરિસર દેશભક્તિના રંગે રંગાયેલું જોવા મળ્યો હતો. તિરંગાની શોભા, દેશભક્તિ ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમોથી આખો માહોલ દેશપ્રેમથી ઓતપ્રોત થયો હતો. આ કાર્યક્રમનું આયોજન તાલુકા વિકાસ અધિકારી કેતન પ્રજાપતિના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે યોજાયેલા આ કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન સાથે કરવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોએ ભારતીય બંધારણના મૂલ્યો, લોકશાહી અને રાષ્ટ્રપ્રેમ અંગે પોતાના વિચારો વ્યક્ત કરી ઉપસ્થિતોને પ્રેરણા આપી હતી. કાર્યક્રમ દરમિયાન સરકારી સેવાઓમાં નિષ્ઠાપૂર્વક અને ઉત્તમ કામગીરી કરનાર કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેના કારણે કર્મચારીઓમાં પણ નવી ઉર્જા અને ઉત્સાહ જોવા મળ્યો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા દેશભક્તિથી ભરપૂર રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોએ સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. બાળકો પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈ નૃત્ય, ગીત અને નાટ્ય રૂપ રજૂ કરી પોતાની પ્રતિભાનો સુંદર પરિચય આપ્યો હતો. વિદ્યાર્થીઓની ઉત્કૃષ્ટ અને દિલને સ્પર્શી જાય એવી રજૂઆતથી પ્રભાવિત થઈ ગામના દાતાઓ દ્વારા બાળકોને યોગ્ય પુરસ્કાર રૂપે રોકડ રકમ આપી સન્માનિત કરવામાં આવ્યા, જેને કારણે બાળકોમાં ખાસ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો. કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ ભારતીબેન, સામાજિક ન્યાય સમિતિના સભ્ય કૈલાશબેન પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય યશવંતસિંહ રાઠોડ, તાલુકા હેલ્થ ઓફિસર સી એન કડિયા, નાયબ મામલતદાર તુષાર ચૌધરી, વસંત પ્રભા હોસ્પિટલના ચાર્મીબેન તેમજ ખટાસણા ગામના સરપંચ લીલાબેન સહિત અન્ય આગેવાનો, અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સમગ્ર ગામના નાગરિકો, મહિલાઓ, યુવાનો, બાળકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી પ્રજાસત્તાક દિવસની ઉજવણીને ભવ્ય અને યાદગાર બનાવી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ખટાસણા પ્રાથમિક શાળાના આચાર્ય અલકાબેન પ્રજાપતિ તથા સમગ્ર શાળા સ્ટાફ દ્વારા સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકો અને કર્મચારીઓની નિષ્ઠાપૂર્વકની મહેનતથી કાર્યક્રમ શિસ્તબદ્ધ અને સફળ રીતે સંપન્ન થયો હતો.